Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાલી મિટિંગ એટલે વાલી, બાળક અને શિક્ષક વચ્ચેનો સબંધસેતુ. જુંજેરા સ્કૂલ ખાતે વાલી મિટિંગ યોજાઈ. મોટી સંખ્યામાં વાલીઓ, માતાઓ હાજર રહ્યા. શિક્ષકો સાથે સંવાદ કરવાથી બાળકોના અભ્યાસમાં સુધારો લાવી શકાય છે. મુખ્યત્વે શિક્ષણ પ્રણાલી ત્રણ બાબતો સાથે સંકળાયેલી છે: વાલી, વિદ્યાર્થી, શિક્ષક. આ ત્રણેય શિક્ષણના આધારો છે. વાલી મિટિંગમાં મોટી સંખ્યામાં વાલીઓ, માતાઓ હાજર રહ્યા. વિદ્યાર્થીઓનું કઈ રીતે ઘડતર થઈ રહ્યું છે તેમજ વિદ્યાર્થીઓની સતત પ્રગતિથી વાલીગણને અવગત કરાવવાના હેતુસર તેમજ પરિવાર સાથે, સ્વજનો સાથે સ્નેહાળ મુલાકાત માટે જુંજેરા સ્કૂલ પરિવાર દ્વારા વાલી મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ તારીખ સોળ બાર બે હજાર ચોવીસ સવારે નવ કલાકે વાગરા સ્થિત જુંજેરા સ્કૂલ ખાતે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૌદ વર્ષ પહેલા શાળાની શરૂઆત કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે વાગરાના અસ્મા પાર્ક ત્રણ સ્થિત જુંજેરા વિદ્યાલયની સ્થાપના વર્ષ બે હજાર દસ અગિયારમાં થઈ હતી. ટ્રસ્ટી મંડળ સહિત શિક્ષકગણના અથાગ પ્રયત્નો થકી કોરોના કાળના કપરા સમય બાદ પણ આજે આ શાળા વટવૃક્ષ બની અને અડીખમ છે અને પોતાની એક આગવી છબી ઊભી કરી છે. વાલીઓ સંતાનોના ભણતરમાં સહભાગી બનો, આચાર્ય હિતેશ કુમાર દ્વારા જણાવાયું છે. જુંજેરા વિદ્યાલયના પ્રિન્સિપાલ હિતેશ કુમારે વાલીઓને સંબોધન કરતા જણાવ્યું હતું કે જો તમે ઈચ્છતા હો કે તમારું બાળક શાળામાં અવ્વલ રહે, સાંજના પોતાનું હોમવર્ક કરે અને તમામ સામાન્ય જાણકારીથી વાકેફ રહે, તો તેમાં તમારે પણ મહત્વનો ભાગ ભજવવો પડશે, કારણ કે આ માત્ર શાળાના શિક્ષકોની જવાબદારી નથી. બાળક બાળકના શાળા પ્રવેશથી લઈ અને તેની તમામ પ્રવૃત્તિઓ સાથે વાલીઓ સંકળાયેલા હોય છે તે જરૂરી બની ગયું છે. ક્યારેક ઘરના વાતાવરણ કે સંજોગોની પણ બાળ માનસ પર વિપરીત અસર પડતી હોય છે, એટલે જો એવી કોઈ તકલીફ હોય તો તે બદલ પણ શિક્ષક સાથે છૂટથી વાતચીત કરવી. કેમ કે સંયુક્ત કુટુંબ હોય કે નોકરિયાત માતા હોય, ઘરમાં બીજા સંતાનના જન્મને કારણે બાળક ઓછપ અનુભવતું હોય કે મા બાપ તેને પૂરતો સમય ફાળવી ન શકતા હોય વગેરે. ઘણી વખત એવું બને છે કે માતા પિતા વચ્ચે ખટરાગ હોય ત્યારે તેની અવળી અસર બાળકોના મન ઉપર થાય છે. સ્કૂલમાં યોજાતા કાર્યક્રમોમાં જો મા બાપ ગેરહાજર રહે તો બાળક લઘુતા ગ્રંથિ અનુભવે છે. નોકરિયાત માતાઓએ સમયમાં થોડી છૂટછાટ મળે એવી નોકરી પસંદ કરવી જોઈએ, જેથી તે બાળકોના ઉછેરમાં ધ્યાન આપી શકે. સૌથી મહત્વની વાત એ છે કે સંતાનના શાળાકીય કાર્યક્રમમાં અચૂક હાજર રહો. સ્પોર્ટ ડે, એન્યુઅલ ડે જેવા કાર્યક્રમો સમયે જો મા બાપ ગેરહાજર રહે તો બાળક લઘુતા ગ્રંથિ અનુભવે છે. છેવટે તમે ખીલવેલા માસૂમ પુષ્પના માળી તમે જ છો તે વાત કદાપી ન વિસરવી જોઈએ. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
નમસ્કાર. જુંજેરા વિદ્યાલય વાગરા તરફથી આચાર્ય શ્રી હું હિતેશભાઈ વાણિયા.
આજ રોજ તારીખ સોળ બાર બે હજાર ચોવીસ સોમવારના રોજ અમારી જુંજેરા વિદ્યાલય શાળામાં ટ્રસ્ટી શ્રી નિમેશભાઈ પંચાલ સાહેબના આયોજનથી વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલી મિટિંગના આ કાર્યક્રમમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ઘણા વાલીશ્રીઓએ પોતાના વિચારો પણ રજૂ કર્યા હતા, જે ઘણા સારા વિચારો હતા, જેનાથી શાળાના તમામ સ્ટાફગણને ખૂબ જ આનંદ થયો. વધુમાં જણાવવાનું કે વાલીશ્રીના આગમનની સાથે સાથે શાળા પરિવાર દ્વારા સ્વરૂચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ તેમજ વાલીશ્રીઓએ ભોજનનો આનંદ માણ્યો હતો. તેમજ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જય હિન્દ, જય ભારત.